સમાચાર સુરેન્દ્રનગરથી મળી રહ્યા છે કે જ્યાં થાનગઢના વીજળીયા ગામમાં દરોડા પાડવામાં આવ્યા છે સફેદ માટીના ગેરકાયદે ખનન ને લઈ મોટી કાર્યવાહી કરવામાં આવી છે બે ડમ્પર હિટાચી મશીન સહિત બે કરોડનો મુદ્દા માલ જપ્ત કરવામાં આવ્યો છે તો સુરેન્દ્રનગરમાં થઈ રહેલી જે ખનીજ ચોરી છે તેના ઉપર તબાઈ બોલવામાં આવી છે સફેદ માટીનું ગેરકાયદે ખનન થતું હતું તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે બે હિટાચી મશીન ડમ્પર સહિત બે કરોડનો મુદ્દા માલ જપ્ત કરાયો છે

યુવક પર હુમલાની ઘટનાને લઈ અને મહિલાઓએ વિરોધ નોંધાવ્યો છે હુમલાખોરોની સામે કડક કાર્યવાહીની માગ સાથે વિરોધ કરવામાં આપ્યો છે તો ચોટીલા પોલીસ સ્ટેશનની વાવડી ગામની મહિલાઓએ ઘેરાવ કર્યો છે યુવકની હુમલાની ઘટનાને લઈ અને મહિલાઓએ વિરોધ નોંધાવ્યો છે